ગો માતા, જય દ્વારકાધીશ. તો જો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો ઉપરની નોંધ જે છે વાંચી લેજો અને ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની.
તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે વાછરડી જોઈ શકો છો, તો આજે આ વાછરડી વેચાવા આવી છે. વાછરડીની જો વાત કરવામાં આવે તો વાછરડીની તમે કાનકટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો વાછરડીની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે વાછરડીનો તમે બોડી ગ્રોથ પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથ છે. હવે ખાસ કરીને તમને કલર કોમ્બિનેશનની મિત્રો તમને વાત કરવામાં આવે તો કે સફેદ અને કાળો અને ભૂરા ટાઈપ કલર છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને મિત્રો, ઘણા ખરા મિત્રોને જો વાછરડી પાડવાનો શોખ હોય, વાછરડી પાડવા લેવી હોય તો આ વાછરડી બહુ સારી છે, સાવ સોજી વાછરડી છે એમ વાછરડીના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ જે વાછરડી તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે બાવીસ હજાર રૂપિયા જે છે એ આ વાછરડીની કિંમત વાછરડીના માલિકે રાખેલ છે. તમે વાછરડી સ્ક્રીન ઉપર જોઈ લીધી. હવે મિત્રો, આ જે વાછરડી છે એક નંબર ઉપરની, એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ તો આપણે એ વાત કરું તો આ જે વાછરડી છે તમને તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો બિલેસવર અને જિલ્લો રાણાવાવ. તો રાણાવાવ જિલ્લાનો તાલુકો બિલેસવર છે, ત્યાં તમને આ વાછરડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. વાછરડીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછરડી વિશે જો તમારે મિત્રો વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછરડી છે. અને મિત્રો, આ વાછરડી તમારે ગમતી હોય, લેવી હોય અને રૂબરૂ જોવા જાઓ એ પહેલાં વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો આ વાછરડી વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એટલે એ માટે કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, આ બીજા નંબર ઉપર જો તમે બની ટાઈપ જોઈ શકો છો તો આજે આ પાડો વેચાવા આવ્યો છે. પાડાની વાત કરવામાં આવે તો એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, ઉપરથી વળી ગયા છે સિંગ. પાડાની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે પાડાનો તમે બોડી ગ્રોથ પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ બોડી ગ્રોથ છે, હાઇટ પણ પૂરી છે પાડાની અને પાડો બહુ સારો છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે. તો મિત્રો, આ પાડાની કન્ડિશન એટલે કે માહિતી વિશે જો વાત કરવામાં આવે તો પાડાની વધારે કાંઈ માહિતી તો નથી, પણ આ જે પાડો છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવશે. તો એ પાડાની જે કિંમત છે એ હું આગળ તમને જણાવી દેવાનો છું. અને આ પાડો તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ થોડી ઘણી માહિતી જે છે એ હું તમને આપવાનો છું. તો મિત્રો, હવે પાડાની વાત કરવામાં આવે કિંમત વિશે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ પાડાની જે કિંમત છે એ પાડાના માલિકે ચાલીસ હજાર રૂપિયા જે છે એ રાખે છે. હવે મિત્રો, આ તમે કિંમત વિશે જાણી લીધું કે પાડાની કિંમત ચાલીસ હજાર રૂપિયા પાડાના માલિકે રાખેલ છે. પણ હવે આ પાડો તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે પાડો છે એ તમને તાલુક જિલ્લાની વાત કરવામાં આવે તો કે જિલ્લો કચ્છ, તાલુકાની વાત કરવામાં આવે તો તાલુકો રાપર અને ગામની વાત કરવામાં આવે તો કે ગામ સોનલવા. તો સોનલવા ગામમાં તાલુકો રાપર છે, જિલ્લો કચ્છ છે, ત્યાં તમને આ પાડો પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. પાડાના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી પાડાના માલિકનો કોન્ટેક્ટ કરી અને પાડા વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારો અને બેસ્ટ પાડો છે.
હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો પાડાની તમને કન્ડિશન વિશે, રંગરૂપ વિશે, કદકાઠા વિશે જાણી લીધું. હવે જો મિત્રો તમને પાડો ગમતો હોય, લેવો હોય તો એના માલિકનો કોન્ટેક્ટ કરી અને પછી પાડો રૂબરૂ જોવા જઈજો, કેમ કે જો આ પાડો વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો નહીં.
હલો નહીં
હવે આ ત્રીજા નંબર ઉપર મિત્રો તમે ભેંસ જોઈ શકો છો.
ઊભી રે થોડોક.
તો જાફરાબાદી ભેંસ છે મિત્રો. ભેંસની વાત કરવામાં આવે તો ભેંસની તમે હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ભેંસનું તમે બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો, બહુ સારું અને બેસ્ટ બોડી સ્ટ્રક્ચર છે. સાથે સાથે ભેંસની તમે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્ન છે. અડર ક્વોલિટી પણ બહુ સારી છે આ ભેંસની, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. હવે મિત્રો આ જે ભેંસ છે એ ભેંસની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આ જે ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ને, હાલ એ ભેંસનું બીજું વેતર વિહાવાની છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. હવે મિલ્ક વિશે જો મિત્રો તમને વાત કરવામાં આવે, એટલે કે આ ભેંસને તમને દૂધ વિશે જો વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર તમે ભેંસને જે જોઈ શકો છો, જે ભેંસને એ ભેંસનું દૂધ આઠ લીટર જેટલું દૂધ છે, એટલે કે આઠ આઠ લીટર દૂધ આપતી હતી ગયા વેતરે. હવે આ ભેંસ જે છે એ દસથી પંદર દિવસની ભેંસ કાચી છે, એટલે કે દસથી પંદર દિવસની ભેંસને વિયામાં વાર છે, ભેંસના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો આ માહિતી મેં તમને આપી દીધી, પણ હવે તમને આ ભેંસની કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે એક લાખ અને પિંચોતેર હજાર રૂપિયા જે કિંમત છે એ આ ભેંસના માલિકે આ ભેંસની રાખેલ છે મિત્રો. હવે મિત્રો આ ભેંસની તમને કન્ડિશન વિશે જે મારી પાસે જે થોડી ઘણી માહિતી હતી એ માહિતી આપી દીધી. હવે આ ભેંસ જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ ભેંસ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગામની વાત કરવામાં આવે તો કે ગામ ચોટીલા, જિલ્લાની જો મિત્રો વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો રાજકોટ જિલ્લાનું ગામ ચોટીલા છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એની મારે તમને વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો ને એ જ રીતે આ ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તમે તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે, કદ કાઠે રંગરૂપે બહુ સારી છે, એ પણ તમે જોઈ લીધું. હવે એના પછી મિત્રો આ ત્રીજા નંબર ઉપરની જે તમે ગીર ઓળખી જોઈ શકો છો, એટલે કે ગીર વાછરડી જોઈ શકો છો મિત્રો. તો આ વાછરડી વેચાવા આવી છે. વાછરડીની તમને વાત કરવામાં આવે તો વાછરડીની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાછરડીની તમે ફેસ પ્રોફાઇલ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ફેસ પ્રોફાઇલવાળી વાછરડી છે. સિંગ પેટર્ન પણ ઉપર તરફ સિંગ વળે છે, તમે જોઈ શકો છો. લગભગ આ વાછરડી કુંડી થઈ શકે ગાય. હવે એની કાચ કટ પણ તમે જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ કાચ કટ છે. હવે કલર કોમ્બિનેશનની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે માકડા ટાઈપ જે કલર છે એ વાછરડીનો કલર છે. સાથે સાથે તમે વાછરડીની હાઇટ જોઈ શકો છો, કદકાઠું જોઈ શકો છો, આ બધી વસ્તુ તમે જોઈ શકો છો. હવે મિત્રો વાત કરવાની એ રહી તો આ વાછરડીની કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ વાછરડીની જે કિંમત છે એ આ વાછરડીના માલિકે સાત હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે રાખેલ છે.
તો મિત્રો, હવે તમે વાછરડીનું કદ, કાઠું, રંગ, રૂપ, કિંમત આ બધી માહિતી તો તમે મેળવી લીધી, પણ હવે આ વાછરડી જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવાની આવે તો આ જે વાછરડી છે તમે સ્ક્રીન ઉપર નિહાળી શકો છો. એ જ રીતે તાલુકાની વાત કરું તો કે તાલુકો સાયલા અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો ત્યાં જિલ્લો સુરેન્દ્રનગર. તો મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાનો તાલુકો સાયલા છે, ત્યાં તમને આ વાછરડી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરી અને વાછરડી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, જો વાછરડી તમને ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો. ખોટા ફોન કરી અને હેરાન ન કરતા અને વાછરડી રૂબરૂ જોવા જાવ પહેલાં વાછરડીના માલિકનો કોન્ટેક્ટ કરી જ જજો, કેમ કે જો વાછરડી વેચાઈ ગઈ તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, આજે તમે પાંચમા નંબર ઉપર જે ભેંસ જોઈ શકો છો તો આજે આ ભેંસ પણ વેચાવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે મિત્રો તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ભેંસની તમે હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. હાઇટે પણ બહુ સારી છે. સિંગ પેટર્ન પણ તમે ભેંસની જોઈ લીધી, બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને મિત્રો આપી દેવામાં આવે તો ચાર ચાર લીટર જેટલું ભેંસનું દૂધ છે. અને આ જે ભેંસ છે એની નીચે શું છે એ વાત કરવામાં આવે તો કે નીચે પાડો છે. અને આગળ વાત કરવામાં આવે તો આ જે ભેંસ છે એ ચાર મહિનાથી આ વિહાઈ ગઈ છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. ભેંસની તમને કિંમત વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે પંચાવન હજાર રૂપિયા જે કિંમત છે એ આ ભેંસના માલિકે આ ભેંસની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ ભેંસની તમને કિંમત વિશે જણાવી દીધું, સાથે સાથે તમે ભેંસને સ્ક્રીન ઉપર જોઈ લીધી, પછી એની જે કંઈ કન્ડિશન એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી હતી એ માહિતી વિશે જે વાત કરવાની હતી એ વાત પણ મેં તમને કરી દીધી. પણ હવે આ જે ભેંસ છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા ક્યાં મળે છે એ વાત કરવાની બાકી રહે છે. તો હવે આપણે એ વાત ઉપર આવીએ તો એ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ગામ કટિકા કટીકડા, તાલુકો મહુવા અને જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો મહુવા છે, ત્યાં ગામ કટીકડા છે, ત્યાં તમને આ ભેંસ જોવા મળી જાય છે પ્રોપર એટલે કે રૂબરૂ. હવે મિત્રો, વાત કરવાની રહી ભેંસના માલિકના કોન્ટેક્ટ નંબરની એટલે કે એના માલિકના ફોન નંબરની, તો એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને ખોટા ફોન કરી અને હેરાન ન કરતા, લેવી હોય તો ફોન કરજો. હવે આ છઠ્ઠા નંબર ઉપર જે તમે ભેંસ જોઈ શકો છો તો આ ભેંસ વેચાવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે તો ભેંસની તમે સિંગ પેટર્ન જોઈ, સાથે સાથે ભેંસની તમે હાઇટ જોઈ લીધી, ભેંસની તમે કદકાઠું, રંગ, રૂપ, સાથે સાથે ભેંસની તમે અડર ક્વોલિટી પણ જોઈ લીધી. તો મિત્રો, આજે આ જે ભેંસ છે એ ભેંસ વેચાવા આવી છે. હવે મિત્રો, મારે તમને આ ભેંસની કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપવામાં આવે તો આ જે ભેંસ છે એ મહિના દિવસની કાચી છે, એટલે કે મહિના દિવસની ભેંસને વિહામાં વાર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે.
તો મિત્રો, આ જે ભેંસ છે હવે એની તમને કન્ડિશન વિશે જણાવી દીધું, પણ હવે આ ભેંસની જે તમને કિંમત જે છે એ વિશે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈએ એ જ રીતે આ ભેંસની જે કિંમત છે એ સાઠ હજાર રૂપિયા જે છે એ ભેંસના માલિકે રાખેલ છે. હવે મિત્રો, તમે કિંમત વિશે જાણ થઈ ગઈ, કદ કાઠું રંગરૂપ જોઈ લીધું, પણ હવે આ ભેંસ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો ત્યાં તાલુકો સાયલા અને જિલ્લા સુરેન્દ્રનગરમાં તમને ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે વધારે માહિતી મેળવી શકો છો. અને મિત્રો, આ ભેંસને જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવ હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકવા હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.